નમસ્કાર, આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભારત અને ઇન્ડોનેશિયાના સંબંધો હજારો વર્ષ જૂના છે. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીના પ્રચારમાં તમામ રાજકીય પક્ષોએ એડીચોટીનું જોર લગાવ્યું. ત્રીજા અમૃત સ્નાન નિમિત્તે પ્રયાગરાજના વિવિધ રેલવે મથકેથી ચારસોથી વધુ ખાસ ટ્રેનો દોડાવાશે. સર્વોચ્ચ અદાલત આવતીકાલે મહાકુંભમાં સલામતી સુનિશ્ચિત કરવા માટેની જાહેર હિતની અરજી પર સુનાવણી કરશે. સંસ્કૃતિ મંત્રાલયે આકાશવાણી સાથે એક ખાસ શાસ્ત્રીય સંગીત કાર્યક્રમ 'હર કંઠ મેં ભારત' શરૂ કર્યો. અને ભારતે સતત બીજીવાર આઇસીસી અંડર ઓગણીસ મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપ જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભારત અને ઇન્ડોનેશિયાના સંબંધો ફક્ત ભૂ રાજકીય જ નથી, પરંતુ હજારો વર્ષો જૂના છે. ઇન્ડોનેશિયાના જકાર્તામાં શ્રી સનાતન ધર્મ આલયમના મહાકુંભભિષેકમ દરમિયાન શ્રી મોદીએ કહ્યું કે જ્યારે પણ કોઈ ભારતીય ઇન્ડોનેશિયાના પ્રમ્બાનન જેવા મંદિરોની મુલાકાત લે છે ત્યારે તેમને કાશી અને કેદારનાથની યાદ આવે છે.
हमारा संबंध साझी आस्था का है, अध्यात्म का है। हमारा संबंध भगवान मुरुगन और भगवान श्री राम का भी है और हमारा संबंध भगवान बुद्ध का भी है।
દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીના પ્રચારમાં તમામ રાજકીય પક્ષોએ એડીચોટીનું જોર લગાવ્યું છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આરકેપુરમમાં જનસભા સંબોધી. શ્રી મોદીએ જણાવ્યું કે આમ આદમી પાર્ટીએ ગયા અગિયાર વર્ષોમાં માત્ર સમયનો બગાડ કર્યો છે, જનતા માટે કોઈ વિકાસનું કામ કર્યું નથી. શ્રી મોદીએ ઉમેર્યું કે દિલ્હીને ડબલ એન્જિનની એવી સરકાર મળશે જે દરેક પરિવારો માટે ઉત્તમ જીવન સુનિશ્ચિત કરશે.
मेरे दिल्ली के हर परिवार से प्रार्थना है कि राज्य में हमें आप सबकी, दिल्ली वासियों की सेवा का मौका जरूर दें।
દરમિયાન આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે મુખ્ય ચૂંટણી કમિશનરને પત્ર લખીને ભાજપના કાર્યકરો અને દિલ્હી પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી છે. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે મતદારોમાં જાગૃતિ લાવવા અને મતદાનમાં તેમની ભાગીદારી વધારવા માટે મેજર ધ્યાનચંદ સ્ટેડિયમથી મતદાર જાગૃતિ માટે વિન્ટેજ ડ્રાઈવનું આયોજન કરાયું છે. આ ઝુંબેશ ભારતના ચૂંટણી પંચના નાયબ ચૂંટણી કમિશનર હિરદેશ કુમાર અને દિલ્હીના મુખ્ય ચૂંટણી અધિકારી આર એલિસ વાજ દ્વારા શરૂ કરવામાં આવી. આ ઝુંબેશ હેઠળ વિન્ટેજ કારની રેલીનું આયોજન કરાયું, જેમાં ભારતના લોકશાહી મૂલ્યો અને દરેક નાગરિકના મતના મહત્વને દર્શાવાયું. દરમિયાન જિલ્લા ચૂંટણી કચેરીએ તમામ મતદારોને મતદાર યાદીમાં તેમના નામ તપાસવા અપીલ કરી છે.
કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ નવી દિલ્હીમાં ભારતીય નૌકાદળ હાફ મેરેથોનને લીલી ઝંડી આપી. આ કાર્યક્રમમાં વિવિધ વય જૂથો અને વ્યાવસાયિક પૃષ્ઠભૂમિના ખેલાડીઓએ તેમની સહનશક્તિ, દ્રઢ નિશ્ચય અને ખેલદિલીનું પ્રદર્શન કર્યું. દસ હજારથી વધુ સહભાગીઓએ એકવીસ, દસ અને પાંચ કિલોમીટર દોડ એમ ત્રણ શ્રેણીઓમાં ભાગ લીધો. આ કાર્યક્રમ પ્રતિષ્ઠિત જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે યોજાયો. આ મેરેથોનનો રૂટમાં ઇન્ડિયા ગેટ અને ઐતિહાસિક કર્તવ્ય પથને આવરી લેવાયો હતો. આ પ્રસંગે સંરક્ષણ વડા, નૌકાદળના વડા, વાયુસેનાના વડા, વરિષ્ઠ સેવા અધિકારીઓ અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. વસંત પંચમીના અવસરે ત્રીજા અમૃત સ્નાન નિમિત્તે પ્રયાગરાજના વિવિધ રેલવે મથકેથી ચારસોથી વધુ ખાસ ટ્રેનો દોડાવાશે, જેનાથી લાખો શ્રદ્ધાળુઓ માટે યાત્રાને સુવ્યવસ્થિત અને સુલભ બનાવાશે. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે ત્રીજું અમૃત સ્નાન આવતીકાલે થશે.
रेलवे ने बसंत पंचमी पर अमृत स्नान के दौरान श्रद्धालुओं की भारी संख्या को देखते हुए व्यापक प्रबंध किए हैं। आकाशवाणी समाचार से बात करते हुए उत्तर मध्य रेलवे के मुख्य जनसंपर्क अधिकारी शशिकांत त्रिपाठी ने बताया कि श्रद्धालुओं को चिकित्सा सेवा प्रदान करने के लिए रेलवे ने व्यापक प्रबंध किए हैं। उन्होंने बताया कि प्रयागराज जंक्शन और आठ अन्य रेलवे स्टेशनों पर चिकित्सक और पैरामेडिकल स्टाफ से लैस कुल चौंतीस मेडिकल बूथ बनाए गए हैं। इसके अलावा रेलवे ने कई होल्डिंग एरिया स्थापित किया है ताकि स्टेशन पर ज्यादा भीड़ न हो और यात्री अपने गंतव्य स्थान पर जाने से पहले प्रतीक्षा कर सकें। दीपेंद्र कुमार, आकाशवाणी समाचार, प्रयागराज।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. સર્વોચ્ચ અદાલત આવતીકાલે મહાકુંભમાં શ્રદ્ધાળુઓની સલામતી સુનિશ્ચિત કરવા માટે ચોક્કસ માર્ગદર્શિકા અને નિયમો લાગુ કરવા અંગેની જાહેર હિતની અરજી પર સુનાવણી કરશે. અદાલતની યાદી અનુસાર મુખ્ય ન્યાયમૂર્તિ સંજીવ ખન્ના અને ન્યાયાધીશ સંજય કુમારની ખંડપીઠ આ અરજી પર સુનાવણી કરશે. અરજીમાં નાસભાગની ઘટનાઓ અટકાવવા અને બંધારણની કલમ એકવીસ હેઠળ સમાનતા અને જીવનના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવાની માંગણી કરાઈ છે. આ અરજીમાં રાજ્યોને પ્રયાગરાજમાં સુવિધા કેન્દ્રો સ્થાપિત કરવાનો નિર્દેશ આપવાની માંગણી પણ કરાઈ છે. સંસ્કૃતિ મંત્રાલયે આકાશવાણી સાથે મળીને આજે નવી દિલ્હીના આકાશવાણી ભવન ખાતે એક ખાસ શાસ્ત્રીય સંગીત કાર્યક્રમ હર કંઠ મેં ભારત શરૂ કર્યો છે. આ કાર્યક્રમનું આજથી સોળ ફેબ્રુઆરી સુધી દરરોજ સવારે સાડા નવથી દસ વાગ્યા સુધી એકવીસ આકાશવાણી કેન્દ્રો પરથી જીવંત પ્રસારણ કરાશે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સંસ્કૃતિ મંત્રાલયના સચિવ અરુણેશ ચાવલા અને પ્રસાર ભારતીના સીઈઓ ગૌરવ દ્વિવેદીએ કર્યું હતું.
આકાશવાણી સાથે ખાસ વાત કરતા સંસ્કૃતિ મંત્રાલયના સચિવ અરુણીશ ચાવલાએ ઉલ્લેખ કર્યો કે હર કંઠ મેં ભારત યુવા કલાકારોને રાષ્ટ્ર સમક્ષ તેમની પ્રતિભા દર્શાવવા માટે એક મંચ પૂરું પાડશે. તેમણે ઉમેર્યું કે આ કાર્યક્રમમાં શાસ્ત્રીય સંગીતનો સમાવેશ થશે.
इसके तहत जो हमारे यंग कलाकार हैं, जिन्हें पुरस्कृत किया गया है, उन्हें मौका दिया जाएगा कि हर क्षेत्र में अपनी अपनी कलाओं के अनुसार और अपने दक्षता और अपने एरिया के अनुसार जो है वो परफॉर्मेंस दे सकें। कंठ में भारत के माध्यम से देश भर में हमारी जितनी क्लासिकल, फोक और उस तरह के जो हमारी परफॉर्मिंग आर्ट्स हैं और जो हमारा म्यूजिक है, उन सभी को प्रसारित किया जाएगा।
ભારતે સતત બીજીવાર આઇસીસી અંડર ઓગણીસ મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપ જીતી લીધો છે. કુઆલાલંપુરમાં આજે ફાઇનલ મુકાબલામાં ભારતે દક્ષિણ આફ્રિકાને નવ વિકેટથી હરાવ્યું હતું. ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા દક્ષિણ આફ્રિકાની આખી ટીમ વીસ ઓવરમાં બ્યાસી રનમાં જ ઓલઆઉટ થઈ ગઈ હતી. ભારત તરફથી ગોંગાડી ત્રિષાએ ચુમ્માળીસ રન કરીને ત્રણ વિકેટ, આયુષી શુક્લા, પરુણિકા સિસોદિયા અને વૈષ્ણવી શર્માએ બે બે વિકેટ લીધી હતી. ત્યાસી રનના લક્ષ્યને ભારતે બાર ઓવરમાં હાંસલ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીય ટીમને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે તેમને ભારતની નારી શક્તિ પર ખૂબ ગર્વ છે. તેમણે કહ્યું કે આ ઉત્તમ ટીમવર્ક તેમજ દ્રઢ નિશ્ચય અને હિંમતનું પરિણામ છે અને તે ઘણા આવનારા ખેલાડીઓને પ્રેરણા આપશે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચમી અને છેલ્લી ટી ટ્વેન્ટી મેચ આજે મુંબઈમાં રમાઈ રહી છે. ઇંગ્લેન્ડે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ભારતે એકવીસ રનમાં જ સંજુ સેમસનના રૂપમાં પ્રથમ વિકેટ ગુમાવી હતી. તાજા મળતા સમાચાર મુજબ ભારતના અગિયાર ઓવરમાં ત્રણ વિકેટે એકસો ને સુડતાળીસ રન થયા છે. ઉલ્લેખનીય છે કે ભારત શ્રેણીમાં ત્રણ એકની સરસાઈ સાથે આગળ છે. ઉત્તરાખંડમાં રમાઈ રહેલી રાષ્ટ્રીય રમતોમાં વેઇટલિફ્ટિંગમાં મહારાષ્ટ્રના વૈશવ શાહજી ઠાકુરે પુરુષોની એકસો બે કિલોગ્રામ શ્રેણીમાં નવા રાષ્ટ્રીય રેકોર્ડ સાથે સુવર્ણચંદ્રક જીત્યો છે. દરમિયાન નિશાનેબાજીમાં મધ્યપ્રદેશની આશી ચોકસીએ મહિલાઓની પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં નવો રાષ્ટ્રીય રેકોર્ડ બનાવીને સુવર્ણચંદ્રક જીત્યો છે. મેડલ ટેલીમાં સર્વિસીસ સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડ સોળ સુવર્ણચંદ્રક સાથે પ્રથમ સ્થાને, કર્ણાટક તેર સુવર્ણચંદ્રક સાથે બીજા સ્થાને, મહારાષ્ટ્ર બાર સુવર્ણચંદ્રક સાથે ત્રીજા સ્થાને છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે ડીપ ઓશન મિશન માટે છસો કરોડ રૂપિયા ફાળવ્યા છે, જેનાથી વૈજ્ઞાનિકોને સમુદ્રની ઊંડાઈનું અન્વેષણ કરવા મોકલવાના ભારતના મહત્વાકાંક્ષી મિશન સમુદ્રયાનને પ્રોત્સાહન મળ્યું છે. આ મિશનમાં ઊંડા સમુદ્રના તળિયાનું મેપિંગ અને છ હજાર મીટર પાણીની ઊંડાઈ રેટિંગ સાથે માનવ સંચાલિત સબમર્સિબલ જેવી ટેકનોલોજી વિકસાવવાનો સમાવેશ થાય છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે ભારત અને ઇન્ડોનેશિયાના સંબંધો હજારો વર્ષ જૂના છે. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીના પ્રચારમાં તમામ રાજકીય પક્ષોએ એડીચોટીનું જોર લગાવ્યું. ત્રીજા અમૃત સ્નાન નિમિત્તે પ્રયાગરાજના વિવિધ રેલવે મથકેથી ચારસોથી વધુ ખાસ ટ્રેનો દોડાવાશે. સર્વોચ્ચ અદાલત આવતીકાલે મહાકુંભમાં સલામતી સુનિશ્ચિત કરવા માટેની જાહેર હિતની અરજી પર સુનાવણી કરશે. સંસ્કૃતિ મંત્રાલયે આકાશવાણી સાથે એક ખાસ શાસ્ત્રીય સંગીત કાર્યક્રમ 'હર કંઠ મેં ભારત' શરૂ કર્યો અને ભારતે સતત બીજીવાર આઇસીસી અંડર ઓગણીસ મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપ જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.